હવે યુજીસીને વિરોધમાં આપણે એક વિડીયો બનાવ્યો હતો કે યુજીસી લાગુ ન થવું જોઈએ, કારણ કે એ જનરલ કેટેગરીના બાળકોને બહુ નુકસાન કરે. તો ઘણા દલિત અને બીજા જે મારા મિત્રો હોય એણે મને ફોન કરીને કીધું કે તમે શા માટે યુજીસીનો વિરોધ કરો? તો તમામ મિત્રોને મારે ખાલી એટલું જ કહેવાનું છે કે અમે દલિત વિરોધી બિલકુલ નથી. અમને ચિંતા છે દલિત, જે દલિત હોય, એસટી એસસીના વિદ્યાર્થીઓ હોય અને યુનિવર્સિટીમાં ભણતા હોય અને એને એને જાતિને લઈ અને એને અડધૂત કરવામાં આવે, એની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે, એની વિરુદ્ધમાં કંઈક તો હોવું જોઈએ. કારણ કે આપણા બાળકો જેમ આપણને વાલા છે ને એટલા જ વાલા દલિત હોય કે કોઈ બી આદિવાસી હોય, દલિત હોય, ઓબીસી હોય, કોઈ બી હોય, બધાને પોતાના બાળકો વાલા હોય. હવે એ યુનિવર્સિટીમાં જાય અને એની સાથે જાતિને લઈને અને એની સાથે ભેદભાવ થતા હોય તો એની વિરુદ્ધમાં કંઈક હોવું જોઈએ. આપણે એ વાત ઉપર સંમત છીએ, હોવું જ જોઈએ. પરંતુ હવે આ યુજીસી કાયદાનો દે દુરુપયોગ નહીં થાય એની ગેરંટી દેવા માટે કોઈ તૈયાર નથી. માનો કે કોઈ કોઈ નિર્દોષ બાળક હોય જેનો કંઈ વાંક ન હોય, એની ઉપર એક માત્ર એ હોશિયાર છે એ માટે થઈને એની માટે કોઈક હું ફરિયાદ કરી નાખે તો એના માટે ખોટી ફરિયાદ થઈ હોય તો એના માટે શું કાયદો? જો એ ફરિયાદ ખોટી સાબિત થાય તો ફરિયાદ કરનારને શું સજા થશે? એવા જે પ્રાવધાન હોવા જોઈએ એ આ યુજીસીમાં નહોતા, એટલે અમે એનો વિરોધ કર્યો. બાકી અમે દલિત વિરોધી નથી. મારે એક પોસ્ટ ડિલીટ મારવી પડી, બોલો. ઓલી જે મેં પોસ્ટ કરી હતી ને, હવે એની ચર્ચા આ વિડીયોમાં કરશું તો પાછી આ ડિલીટ મારવી પડશે, એટલે એ નથી કરવી. કારણ કે આપણો સિદ્ધાંત છે કે વિવાદ કરીને વાયરલ નથી થવાનું. વિવાદ કરો અને વાયરલ થાઓ નહીં. દલિત સમાજ સાથે મને હૃદયથી એમની ઉપર સંવેદના છે. ઘણા મારા મિત્રો એવા છે કે જેની સાથે મારે ભાઈ જેવા સંબંધ છે. ભાઈ જેવામાં સમજો ને તમે, ખાવા પીવાનું રહેવાનું બધું. હું ક્યારેય એને એમને દલિત સમજતો જ નથી. એટલે હું મારા સંસ્કાર એ રીતના હોય તો તમે વિચારો, મારા બાળકોના સંસ્કાર એવા જ હોય. કોણ દલિત ને કોણ શું, ઈશ્વરે બધાને સર્જન કર્યું છે, બધા એક સરખા છે. એટલે આ વાત ઉપર વિડીયો એટલે અત્યારે બનાવવો પડ્યો કે ઘણા દલિત સમાજના મિત્રોના મારી ઉપર ફોન આવ્યા કે તમે આ મોટા મોટા ભાષણો કરો છો, પણ તમે ક્યારેય દલિત સમાજના બાળકો સાથે જાતિગત એની સાથે જે ભેદભાવ થાય છે યુનિવર્સિટીમાં એની વિશે ક્યારેય બોલ્યા?
તો એ ના થવું જોઈએ. મિત્રો, બાળકો બધાના બાળકો જ હોય છે અને કોઈ દલિત હોય કે આદિવાસી હોય કે કોઈ બી સમાજનો હોય, બાળકને બાળકની દ્રષ્ટિથી એને એજ્યુકેશન મળવું જોઈએ, એને ભણતર મળવું જોઈએ અને એની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન થવો જોઈએ, એવું હું પર્સનલી માનું છું. હવે એમ છતાં જો થાય તો એના માટે કંઈ કાયદો હોવો જોઈએ, પરંતુ એ કાયદાનો જો દુરુપયોગ થાય અથવા તો કોઈ ખોટી ફરિયાદ કરે કે કોઈ જનરલ કાસ્ટના વિદ્યાર્થીને નીચો પાડવા માટે અથવા તો એ ખાલી હોશિયાર છે એટલે એને પાડી દેવા માટે થઈને એની માટે ખોટી ફરિયાદ થાય, તો ખોટી ફરિયાદ કરનારને માથે પણ કંઈક કાનૂન હોવું જોઈએ કે જો આવું સાબિત થશે કે આ ફરિયાદ ખોટી હતી તો એની સજા આ થશે, એવું પ્રાવધાન હોવું જોઈએ, એવું હું માનું છું. કારણ કે બાળકો બધાના વાલા હોય છે ભાઈ, દલિત હોય, આદિવાસી હોય કે કોઈ બી હોય, બધાના બાળકો બધાના માટે એ એક જાતનું ફૂલ જ હોય છે, એના બહુ વાલા હોય છે એને. એટલે હું છે ને દલિત વિરોધી બિલકુલ નથી અને મારે કોઈ એવો કોઈ ટેગ લેવો નથી કે હું જનરલ કેટેગરીનો મોટો સમર્થક છું. મારા માટે બધી કાસ્ટ, બધા સમાજ, બધા એક સમાન છે. બધી સમાજને ન્યાય મળવો જોઈએ, બધા સમાજના વિદ્યાર્થીઓને એક જ દ્રષ્ટિથી જોવા જોઈએ અને જે એજ્યુકેશન માટે ભણતા હોય એ વિદ્યાર્થીને ખાસ કરીને એના સાહેબોને એક નજરથી જોવા જોઈએ. કોઈ દલિત નથી, કોઈ અમીર નથી, કોઈ સ્વર્ણ નથી, બધા એક જ છે. આપણે બધા ઓલા અમારા ગિરધર કાનાણી ભાઈ કે એમ આખરે તો આપણે બધા એક ગોળ ગોળ ફરતા ગોળા ઉપર જ રેવી છીએ ને. હે, આ જે ગોળ ગોળ ફરતો ગોળો છે એ કઈ બફ કરતો હેઠો પડે એનું કાંઈ નક્કી નથી. તો પછી શું ભાઈ ખોટી માથાકૂટ કરવી? હરિભજન કરો અને રામ રામ કરો. અને યુજીસીનો વિરોધ મેં એટલા માટે કર્યો હતો કે ખોટી ફરિયાદ કરનારના વિરુદ્ધમાં કોઈ પ્રાવધાન નહોતું અને સુપ્રીમ કોર્ટે એની ઉપર સ્ટે મૂકી દીધો. એ આ વાતને લઈને જ મૂક્યો છે કે તમે ભાઈ આ કાયદો બનાવ્યો છે પણ એમાં થોડોક સુધારો કરો કે જો કોઈ ખોટી ફરિયાદ કરશે તો એના માટે શું એ એની અંદર ઉમેરો. હવે જોઈશી શું થાય છે. યુજીસી જેવા કાયદાઓને ગેરલાભ લઈ અને જનરલ કેટેગરીના હોશિયાર બાળકોને કોઈ હેરાન ના કરે એ જોવાની આપણી સૌની સબસ જવાબદારી છે. અને અને દલિત કે નીતિ કોઈ બી જ્ઞાતિના હોય તેને જ્ઞાતિને લઈ અને અડજૂત કરવામાં ન આવે કે તેની સાથે ભેદભાવ કરવામાં ન આવે, એ જવાબદારી પણ આપણી છે. એટલે ભાઈ કોઈનો શું વાંક એનો દલિત સમાજમાં જન્મ થયો? દલિત સમાજની અંદર કેવા કેવા હોશિયાર અને દેશને સમર્પિત એવા મહાનુભાવો પેદા થયા છે.
અને સ્વર્ણ વર્ણમાં જેને કાળો દાગ કહી શકાય એવા માણસો પેદા નથી થયા. એટલે એવું નથી, મેન વાત સંસ્કારની છે. તમારા સંસ્કાર હશે તો તમારું બાળક કંઈક કરી શકશે, નહીંતર કંઈ થશે નહીં, દલિત હોય કે સ્વર્ણ હોય. એટલે આપણી આ વાત હતી. અને જો કોઈ મિત્રોને મારી એ પોસ્ટથી દુઃખ લાગ્યું હોય તો સોરી, પણ આપણો ઈરાદો દલિત વિરોધી હું બિલકુલ નથી. કારણ કે દલિત સમાજના બહુ ઝાઝા બધા મિત્રો છે મારા. નાનપણથી હું એમના ઘરે રહ્યો છું, ભણ્યો છું. મારા મિત્રો એવા હાવ અંગત મિત્રો કે તમે એમ સમજો ને કે હારે ખાવા પીવાનું બધું. હવે એવા મિત્રો સાથે મોટા થયા હોય અને આપણે એની વિરુદ્ધમાં કે એને નુકસાન થાય એવું ક્યારેય બોલી શકીએ? ન બોલી શકીએ. દલિત સમાજ સાથે જાતિને લઈને ભેદભાવ થતા હોય એવા ઘણા કિસ્સાઓ બહાર આવે છે અને એની વિરુદ્ધમાં કંઈક કાયદો હોવો જોઈએ, એ વાતને હું સમર્થન આપું છું. પરંતુ એનો દુરુપયોગ ન થવો જોઈએ અને જો કોઈ ખોટી ફરિયાદ કરે તો એના માટે પણ એનાથી ડબલ કડક કાયદો હોવો જોઈએ. જો તમે ખોટી ફરિયાદ કોઈની ઉપર કરશો તો તમારી જિંદગી બરબાદ થઈ જશે અને પછી પૂરું, એમ એવો કાયદો હોવો જોઈએ, જેથી કરી અને દલિતોને અને આદિવાસી અને જે કાંઈ ઓબીસી કાસ્ટ હશે એને સુરક્ષા મળે અને સાથોસાથ જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓને પણ સુરક્ષા મળે. બેયને સુરક્ષા હોવી જોઈએ. હવે એકને સુરક્ષા આપશો ને એકને છૂટા મૂકી દેશો ને તો આ બધું ગૂંચવાઈ જશે. વાત એ હતી, એટલે આપણે વિરોધ કર્યો. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો? મારી વાત જો સાચી લાગી હોય તો તમે આ વિડીયો શેર કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતો, કારણ કે તમારે સબસ્ક્રાઈબ કરવામાં એક રૂપિયાનો ખર્ચો નથી. ખાલી આમ કરીને આમ ટીક કરવાનું છે સબસ્ક્રાઈબ, એનાથી અમને ઘણો ફાયદો થતો હોય. જય હિન્દ, જય માતાજી.